પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રાત્રે સર્વિસ રોડ પર ઉભેલા બે શખ્સોને પોલીસે હેડ કોન્સ્ટેબલે મોડી રાત્રે ઊભવા બાબતે કારણ પૂછ્યું હતું, જેમાં બંને શખ્સોએ પોલીસ કર્મચારીને ગાળો દઈ ફરજમાં રૂકાવટ કરી નાસી છૂટ્યા હતા. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા યુવરાજસિંહ કેશુભા ચુડાસમાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેઓ ગત રાત્રે નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આશાપુરા ચોકથી આગળ સર્વિસ રોડ ઉપર આવેલા શિવમ ટ્રેડર્સ પાસે રાત્રે 2:15 વાગે નીકળ્યા ત્યારે બે શખ્સો ત્યાં ઊભા હતા. આથી બંને પાસે જઈને નામ પૂછતા એક મયુર હરદાસ ઓડેદરા તથા બીજો રવિ ભીખુ ઓડેદરા હતા. તે બંનેની મોડી રાત્રે ત્યાં રસ્તા પર ઊભા બાબતે પૂછતા આડાઅવળા જવાબો આપ્યા હતા, જેથી તેઓને પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકેની ઓળખ આપીને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હોવાની અને આ વિસ્તારમાં તેની નાઇટ ડ્યુટી હોવાનું જણાવ્યું હતું. ત્યારે મયુર અને રવિ નામના શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને બંને જણાએ બોલાચાલી કરી યુવરાજસિંહને ગાળો આપી હતી. આથી ગાળો આપવાની ના પાડતા બોલાચાલી કરવા લાગ્યા હતા. ત્યારે યુવરાજસિંહે પોલીસ સ્ટેશનના બીજા સ્ટાફને બનાવની જાણ કરતા બંને ત્યાંથી દોડીને ભાગી ગયા હતા. ત્યારબાદ પોલીસ કાફલો આવી જતા આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી, પરંતુ બંને નાસી ગયા હતા. આથી મયુર હરદાસ ઓડેદરા અને રવિ ભીખુ ઓડેદરા સામે ફરજમાં રૂકાવટ અંગે ફરિયાદ નોંધી પોલીસે રવિ નામના શખ્સની ધરપકડ કરી છે, જ્યારે મયુરની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.